ચાલો બાળકો, તમારે સરસ મજાની રમત જોવાની છે. તૈયાર છો? સરસ મજાનું ગુલાબ કરી દો. રામ રામ ને સીતારામ. અશ્વિન, સંતોષ અને વિશાલભાઈ ત્રણેયની માથે વસ્તુ છે અને એ વસ્તુ સાથે બેલેન્સ જાળવીને એમને ઉઠ બેસ કરવાની છે. તૈયાર? ચાલો, જે સૌથી વધુ વખત સુધી ટકી શકશે તે વિજેતા. સ્ટાર્ટ. પૂરા બેસજો. હા, વાહ, ખૂબ સરસ. એકેય થાકતા જ નથી. જબરું બેલેન્સ, જોરદાર ક્લેપ.